તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હાલમાં છે કોન્સ્ટેબલની છે રનિંગની જે પરીક્ષા ચાલુ છે અને જે પીએસઆઈની રનિંગની પરીક્ષા છે પૂરી થઈ ગઈ છે અને પીએસઆઈની મિત્રો લેખિત પરીક્ષાની જે અંદાજિત જે છે તારીખ આપી દેવામાં આવી છે. પીએસઆઈની મિત્રો અંદાજિત લેખિત પરીક્ષા તમને છે તે માર્ચ કે એપ્રિલ મહિનામાં છે યોજાવાની છે. ત્યારે મિત્રો છે હવે કોન્સ્ટેબલની લેખિત પરીક્ષા ક્યારે યોજાશે તેને લઈને વિદ્યાર્થીઓમાં છે ખૂબ જ અસમંજસ જોવા મળી રહી છે. ઘણા વિદ્યાર્થીઓ કોમેન્ટ કરતા હતા કે કોન્સ્ટેબલની લેખિત પરીક્ષા છે ક્યારે યોજાશે. તો આ વિડીયોમાં છે તેના વિશે આપણે વાત કરવાના છે, ક્યારે છે કોન્સ્ટેબલની લેખિત પરીક્ષા આવી શકે તેના વિશે આપણે જોઈએ. સૌપ્રથમ તો મિત્રો જે કોન્સ્ટેબલની જે પરીક્ષા છે તે છે મિત્રો મોડી લેવામાં આવશે, કેમ કે એના મુખ્ય પાંચ કારણો છે જેના કારણે છે આ પરીક્ષા છે મોડી છે આવશે. હવે મિત્રો આપણે પાંચ કારણો ક્યાં છે તેના વિશે માહિતી મેળવીએ. તો પહેલું જ કારણ છે કે હાલમાં મિત્રો છે નગરપાલિકાની જે ચૂંટણી પ્રક્રિયા છે હાલમાં ચાલુ છે, તેના કારણે છે આગામી સમયમાં છે જે આયોજન કરવું ખૂબ જ મુશ્કેલ રહેલું છે. કેમ કે પીએસઆઈની છે મિત્રો જે છે પરીક્ષાની જે અંદાજિત તારીખ આપી દેવામાં આવી છે. પીએસઆઈની મિત્રો પરીક્ષાની તારીખ માર્ચ કે એપ્રિલ મહિનામાં છે યોજાશે, એટલે કે માર્ચ મહિનાના એન્ડમાં અથવા તો એપ્રિલ મહિનાની શરૂઆતમાં શરૂઆતમાં તમને છે તે પીએસઆઈની પરીક્ષા લેવામાં આવશે. તેના કારણે છે તે પરીક્ષા વિલંબ થવાનો છે. આ ઉપરાંત ત્રીજું કારણ મિત્રો માર્ચ અને એપ્રિલ મહિનામાં જે વિવિધ કોર્પોરેશનની જે ભરતી પ્રક્રિયાઓ હાલમાં ચાલુ છે તેની પરીક્ષાઓનું પણ મિત્રો છે આયોજન થયેલું છે. તો માર્ચ અને એપ્રિલ મહિનામાં પણ છે હવે કોન્સ્ટેબલની પરીક્ષા આવવી મુશ્કેલ છે. આ ઉપરાંત લેખિત પરીક્ષા હોવાથી મિત્રો છે આ પરીક્ષાનું આયોજન મિત્રો ચાલીસથી પિસ્તાલીસ દિવસનો સમય લાગે છે. કેમ કે મિત્રો કોન્સ્ટેબલની જે છે ફોર્મ ભરાણા છે તે મુજબ આપણે જોઈએ તો જે ફિઝિકલ પરીક્ષામાં ઓછામાં ઓછા છે જે જે પણ ઉમેદવારો પાસ થશે, એટલે કે લાખોમાં સંખ્યા હશે, તો તેનું જે લેખિત પરીક્ષાનું આયોજન કરવામાં પણ મિત્રો છે ચાલીસથી પિસ્તાલીસ દિવસનો સમય લાગી શકે છે. આ ઉપરાંત પાંચમું કારણ છે કે મે અને જૂન મહિના સુધીમાં શિક્ષકોનું વેકેશન હોય છે, એટલે કે શિક્ષકોને જે શાળાઓમાં રજા હોય છે, તો મે અને જૂન મહિનામાં પણ મિત્રો છે જે મે મહિનાના એન્ડમાં અને જૂન મહિનાનું અડધા સુધી છે શિક્ષકોનું વેકેશન જોવા મળતું હોય છે, તો ત્યારે પણ આયોજન કરવું છે ખૂબ મુશ્કેલ જણાય છે. હવે મિત્રો આપણે જોઈએ કે ક્યારે પરીક્ષા આવી શકે.
તો મિત્રો, જે કોન્સ્ટેબલની જે પરીક્ષા છે મે મહિનાની શરૂઆતમાં જે છે કદાચ પરીક્ષા આવી શકે અથવા તો જૂન મહિનાના છેલ્લા સપ્તાહોમાં છે કોન્સ્ટેબલની પરીક્ષા છે આવવાની શક્યતા રહેલી છે. તો મે મહિનાની શરૂઆતમાં અથવા તો જૂન મહિનાના એન્ડમાં તમને છે કોન્સ્ટેબલની લેખિત પરીક્ષા છે જોવા મળી શકે છે. આ પાંચ કારણોને લીધે મે અથવા તો જૂન મહિનામાં લેખિત પરીક્ષા આવશે.